Prabalnews, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લામાં આજથી 2 દિવસીય રવિ કૃષિ મેળાનો પ્રારંભ થયો છે. રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આજે સિદ્ધપુર તાલુકાના સમોડા ખાતેથી તાલુકા કક્ષાના રવિ કૃષિ મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. કૃષિ સંશોધન કેન્દ્ર સમોડા ખાતે યોજાયેલ રવિ કૃષિ મેળામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લાભાર્થીઓને વિવિધ કૃષિ વિષયક યોજના લાભોથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે વિવિધ કૃષિ યોજનાની માહિતી આપતા સ્ટોલની મુલાકાત પણ લીધી હતી. તેમજ ખેડૂતોને 2 દિવસીય કૃષિ મેળાનો લાભ લેવા અનુરોધ પણ કર્યો હતો. કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતના ખેડૂતોની આવક વધે તે માટે દેશના પીએમ નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી કૃષિ મેળાની પરંપરાને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આગળ વધારવામાં આવી રહી છે, જેથી આપણા ખેડૂતો અન્નદાતા આર્થિક રીતે સમૃદ્ધ બને, તેમનો સમતોલ વિકાસ થાય તેની સતત ચિંતા સરકાર કરે છે. વિવિધ યોજનાઓ ખેડૂતો સુધી પહોંચે તેની વ્યવસ્થા રાજ્ય સરકાર કરે છે અને લાભ લેવા પણ અનુરોધ કર્યો હતો. કેબિનેટ મંત્રીએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવાની અપીલ પણ કરી હતી અને સાથે કહ્યું હતું કે જમીનના સ્વાસ્થ્ય અને આપના સૌના આરોગ્ય માટે પ્રાકૃતિક ખેતીથી જમીન બચશે, જમીનની શુદ્ધિકરણ થશે અને ભાવિ પેઢીને ઝેરમુક્ત અનાજ પણ મળશે અને ખેડૂતોને બમણા ભાવ પણ મળશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ, એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ તેમજ સંગઠનના હોદ્દેદાર નંદાજી ઠાકુર, વિક્રમસિંહ તેમજ અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે હંમેશા આપણા ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારે એમને 2005થી આપણા કૃષિ ભાઈઓ, જે ખેડૂત ભાઈઓ છે, એમને દરેક ક્ષેત્રે ડિજિટલ દુનિયાથી માંડીને આર્થિકથી માંડીને એમના ભાવ ડબલ કેવી રીતે થાય એ બાબતની ચિંતા કરીને એક સરસ 2 દિવસની તાલીમનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરેલી. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બનાસકાંઠામાં દાંતીવાડા જોડે યુનિવર્સિટીની અંદર આજે 16મો આપણો કૃષિ બાબતનો એક સરસ આયોજન કરેલું છે અને એના ભાગરૂપે આજે સિદ્ધપુરમાં સમોડા ખાતે એનું આયોજન થયું. આજે અનેક મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ભેગા થયા છે. અહીંથી સરકારની જે માહિતી છે એ માહિતી જે સ્ટોલ રાખ્યા છે એ સ્ટોલને દેખશે. અનેક વક્તાઓ જે એમાંના પણ જે લોકો વક્તાઓ છે એ બધા જ અહીંયા જે સ્પીચ આપશે એ છેવાડાના માનવી સુધી પહોંચાડશે અને સરકારની જે લાભાર્થી યોજનાઓ છે બધી જ પહોંચે. આ ફેર જે બજેટ આવ્યું એ બજેટની અંદર સમગ્ર ગુજરાતની અંદર 23,000 કરોડથી વધારે જો કૃષિનું બજેટ આવ્યું હોય તો આ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી સાહેબની સરકારમાં આવ્યું છે. આ બધું જ બજેટ સારી રીતે વપરાય, ખેડૂત સુખી સંપન્ન થાય અને ભારત આત્મનિર્ભર બને એમાં ખેડૂત ભાઈઓનું પણ મોટું યોગદાન રહે એ વિનંતી આજે મેં કરી છે.